Atal Tirth યાત્રાધામમાં સર્વ ભાવિક ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. સુરત મહાશિવરાત્રિ પર્વ ખૂબ જ અતિ ધામધૂમથી મનાવી રહ્યા હોય ત્યારે મિત્રો, ભગવાન શિવ અજન્મા દેવ છે, જેનો જન્મ નથી અને જેનો જન્મ નથી એ જ જન્મ રહિત જીવને કરી શકે છે. ત્રણ દેવતાઓ છે. ભગવાન શિવ છે સંહારક છે, બ્રહ્મા પાલક છે, વિષ્ણુ પોષક છે. ત્રણેયના કાર્ય છે. શિવ સહારક એના માટે છે, ભક્તોનું કલ્યાણ કરવા માટે, એઓને સાયુજ્ય મુક્તિ આપી શકે છે. કારણ મહાશિવરાત્રિ પર્વ હોય, વિશ્વનું એવું પ્રથમ શિવલિંગ અટલ તીર્થ યાત્રાધામમાં સુરતનું, ગુજરાતનું અહોભાગ્ય કે અહીં આવું સુંદર શિવલિંગનું આયોજન થયું છે. બે હજાર ચારમાં એમની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો. મનોજભાઈ, સ્વ મનોજભાઈના હસ્તે આ મંદિરનું નિર્માણ થયું છે અને ખૂબ જ અતિ સુંદર અને અલભ્ય એવી કૃતિ મહાદેવની છે. એકવાર દર્શન કરે. રાવણ સંહિતા અનુસાર કહેવામાં આવ્યું છે કે પારદેશ્વરમ પૂજનમ સ્વર્ણ સિદ્ધિ લભતે, પારદેશ્વરમ પૂજન સર્વ કાર્ય સિદ્ધ લભતે. દરેક કાર્યની સિદ્ધિ માટે મહાદેવની આરાધના સર્વશ્રેષ્ઠ માનવામાં આવેલી છે. મહાદેવના ભક્ત ના ભૂતો ન ભવિષ્યતિ એવા રાવણ સહિતના અનેક ભક્તો છે, પણ કોઈ શિવ ભક્તમાં નામ આવતું હોય તો રાવણ સર્વશ્રેષ્ઠ છે. જેઓએ ભગવાન શિવને ગુરુ માનેલા અને એક શીશ કાપ્યું, બીજું કાપે, ત્રીજું કાપે, એમ દસ શીશ જ્યારે ભગવાન શિવને અર્પણ કરે છે ત્યારે દસમા શીશ પછી ભગવાન એને પ્રસન્ન થાય છે અને એને વરદાન આપે છે. મિત્રો, આસ્થા અને શ્રદ્ધા ભલે ગમે એટલી દેવતાઓ પર હોય, પણ સ્થૂળ રૂપમાં રાવણ એવું કહે છે કે તમારા ગુરુ કોઈ હોવા જોઈએ. જો એના સ્થૂળ રૂપમાં ગુરુ હોત તો સીતાનું અપહરણ ન કરત. પણ રાવણ જાણતા હતા કે મારે ભગવાન સાથે વેરભાવથી ભજીશ તો મને ત્રણ જન્મે મુક્તિ મળશે અને ભાવથી ભજીશ તો મને છ જન્મે, સાત જન્મે મુક્તિ મળશે. એટલે આવો એક જ્ઞાની પુરુષ, મહાપુરુષ આપણા દેશ માટે, રાષ્ટ્ર માટે આપણે શિવ તરફી આરાધના કરવાનો એક અવસર આપે છે. ત્યારે આપણે શિવ તાંડવ, શિવ મહિમનક સ્તોત્ર વગેરે પાઠ કરી ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધના મૃત્યુર્મોક્ષીયમામૃતાત. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રમ પ્રચોદયાત. આ શિવ ગાયત્રી છે, શિવ મૃત્યુંજય મંત્ર છે. જેઓને ભય તેમજ જીવનની અંદર એક્સિડન્ટનો ભય, અકાલ મૃત્યુનો ભય હોય એવા એ અવશ્ય શિવ મંત્ર જપવો જોઈએ. નમઃ શિવાય મંત્ર છે એ મોક્ષદાતા મંત્ર છે, પંચાક્ષર મંત્ર છે અને સર્વશ્રેષ્ઠમાં કોઈ મંત્ર હોય તો પંચાક્ષર મંત્ર એ નમઃ શિવાય છે. એમ ભગવાન શિવની આરાધના કરવામાં શ્રેષ્ઠ અને સરળ સાધના નમઃ શિવાય મંત્ર. સર્વ કાર્યની સિદ્ધિ માટે, સર્વ માટે એક લોટા જલ, સબ પ્રશ્નો કા હલ એક લોટા જલ. પ્યાર સે, ભાવ સે, એક બિલી પત્રમ, એક પુષ્પમ, એક લોટા જલ કી ધાર, ઓ દયાલુ રીચ કે દેતે ચંદ્રમૌલી ફલ ચાર. अब आपने सोचते हैं कि ચંદ્રમૌલી ફલ ચાર એ કયું? તો ચંદ્રમૌલી ફલ જે ચાર કીધા છે એ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. એક પુષ્પ, એક લોટા જલ, એટલે નાના એવા પદાર્થો શરૂઆત ધરવાથી, ભગવાનને અર્પણ કરવાથી આપણને સાયુજ્ય મુક્તિ આપે છે. આવો સરળ અને સહજ, કૃપાનિધિ, કરુણાળુ, દયાળુ તેમજ અજન્મા રહિત, જન્મથી પર એવા મહાદેવને આપણે આરાધના કરીએ. શિવરાત્રિનો પર્વ છે. કોઈ પણ વસ્તુ તમે જુઓ, કોઈ ભગવાનને તો ફલ જ ચડે, ફૂલ જ ચડે, આને તો ત્રિગલમ ત્રિગુણાકારમ, ત્રણ ધારનું પાન બિલ્લીપત્ર ચડાવો, ત્રણેય જન્મના મુક્તિ આપે છે. આવું સરળ સાધનાનું પર્વ એ મહાશિવરાત્રિ પર્વ છે. આવો આપણે પણ સાથે મળી શિવની આરાધના કરીએ. જલ, દૂધ, બીલીપત્ર, ફળ, પુષ્પ વગેરે છે, એમની આરાધના કરી અને એમને આપણે પ્રસન્ન કરવાના પ્રયત્નો કરીએ. આવો મહાશિવરાત્રિ પર્વ ખૂબ જ ધામધૂમથી Atal Tirth યાત્રા ધામમાં મનાવી રહ્યા હોય ત્યારે મિત્રો યાદ રહે, જ્યારે એક ચૂંટણીનો કાર્યક્રમ હતો અને જ્યારે અમે લોકો પ્રયાગ કુંભ મેળામાં હતા અને જ્યારે ચૂંટણીની ઘોષણા કરવામાં આવી ત્યારે અમારે નરેન્દ્રભાઈ મોદી, ભલે દેશના ઘણા રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીનું આયોજન થયું હોય અને એ જીત થઈ હોય, આજે તો પૂરી જગ્યા પર બધી પાર્ટી ઝીરો થઈ રહી છે અને ભારતીય જનતા પાર્ટી અમારા નરેન્દ્રભાઈ ગુજરાતનું ગૌરવ અને આખા દેશનું ગૌરવ, પૂરા વિશ્વનું ગૌરવ કહી શકાય એવું આ પાત્ર છે. એમાં નિમિત્તે અમને સંકલ્પ કરવામાં આવ્યો. ત્યાં અમને મહાત્માઓએ પૂછવામાં આવ્યું કે મહારાજજી, આ ચૂંટણી આવે છે, શું થશે કેજરીવાલનું યા નરેન્દ્રભાઈનું? તો મેં એમને એટલું જ કીધું કે અમે આગળના જ્યારે સુરતથી, ગુજરાતથી જ્યારે એને મુખ્યમંત્રી તરીકે જ્યારે ચૂંટણી લડવામાં આવી સીએમની અને વડાપ્રધાનની, ત્યારે અમે સંકલ્પ કરેલો કે અગિયારસો લીટરની ઠંડાઈનો કાર્યક્રમ અમે બે હજાર ચૌદમાં જ્યારે ચૂંટણી હતી ત્યારે એ ભગવાને અમારી વેદના અને પ્રાર્થના સાંભળી અને આજે નરેન્દ્રભાઈ દિલ્હીના શાસન પર ગયા અને ત્યાંથી મને લેટર મૂકવામાં લખવામાં આવ્યો કે આપની કરેલી સાધના, નિસ્વાર્થ પ્રેમ, દેશ અને રાષ્ટ્ર માટે જે છે ભાવના, એ ભાવના ભગવાન શિવે પ્રાર્થના આપની સાંભળી સાંભળી અને અમને આજે આ સુકાન સોંપવામાં આવ્યું એવું નરેન્દ્રભાઈ અમને લિખિતમાં એક લેટર લખી અને શુભકામનાનું મને પાઠવેલું છે. સાથે એ જ રીતે આ વર્ષે પણ અમે નક્કી કરેલું કે જો ભારતીય જનતા પાર્ટી દિલ્હીની અંદર આવે, નરેન્દ્રભાઈનું દિલ્હીમાં શાસન મોગલોનું શાસન છે, ત્યાં તો બીજાનું શાસન છે, ભલે દેશમાં તમે ગમે ત્યાં શાસન કરો, દિલ્હી તો મુખ્ય કિલ્લો છે આપણો. એમાં જો ભારતીય જનતા પાર્ટી આવી જાય તો હે મહાદેવ, અમે તમને અગિયારસો લીટરની ઠંડાઈનો ભોગ લગાવીશું. આવો આપણે સાથે મળીને રાષ્ટ્રભક્તિ, દેશભક્તિ, સમાજભક્તિ અને વસુદેવ કુટુંબકમ, આખું વિશ્વને સાથે લઈને ચાલનારી વ્યક્તિને સાથે રહી એકવાર ભારતીય જનતા પાર્ટીને તમે જુઓ, વિષ્ણુના હાથમાં કમળ, એક હૃદય કમળ, એક ચરણ કમળ, એક મુખ કમળ, એક કમળ નેત્ર, આ બધા કમળો છે. એમાં એક કમળ આ પણ આપણા દેશ માટે સુંદર અને આયોજિત, જે દેશની રક્ષા કરે, હિન્દુ ધર્મની રક્ષા કરે. અરે મિત્રો, એની બાજુમાં ઊભા રહો તમે, એને હિંમત આપો, હૂંફ આપો. બાકી ઈશ્વર તો એમને જસ આપી જ રહ્યા છે. ગમે તેવી ઘટના ઘટે છે, પણ આવો મહાપુરુષ આપણે દેશ માટે આપ્યો છે ને, કાલે પસ્તાવાનો વારો ન આપે. એટલા માટે એક વ્યક્તિના નામથી પણ એકવાર કમલને યાદ કરી, ભગવાન વિષ્ણુને યાદ કરી, કમલનયનને યાદ કરી, કમલને વિજેતા બનાવવા માટે મારી નમ્ર વિનંતી છે. દેશ અને રાષ્ટ્રની ભક્તિ કરો, એ આપણું એક સર્વશ્રેષ્ઠ કાર્ય છે. આવો મિત્રો, આજે એ ઠંડાઈનો કાર્યક્રમ અને એનો પ્રસાદ લેવા માટે Atal Tirth યાત્રાધામમાં આ દેશવાસીઓને મારી મંગલ શુભકામના સાદર આમંત્રિત કરું છું. અને બ્લડ કેમ્પનું આયોજન, લઘુરુદ્રનું આયોજન, તેમજ ભોજન પ્રસાદની વ્યવસ્થા વગેરે વગેરે કાર્ય, શિવ તાંડવનો કાર્યક્રમ અમારે દરેક મહિલા બહેનો, ભાઈઓ, પરિવાર સાથે આ કાર્ય જોવા અને ઉત્સવ કરવા માટે અવશ્ય આપ પધારો, પધારો, પધારો. Atal Tirth YatraDham આપનું હાર્દિક સ્વાગત કરે છે. ઓમ નમો નારાયણ. અસ્તુ. મહંત શ્રી બટુગીરીજી મહારાજ, સુરત, અખિલ ભારત હિન્દુ મહાસભાના રાષ્ટ્રીય અધ્યક્ષ, સંત સભા કૌશમાં. ઓમ નમો નારાયણ. જય ગિરનારી.